નમસ્કાર મિત્રો, હું નિમિષ ઠાકર. મિત્રો, ગઈકાલના મારા જે છે બોરદેવી રૂટના વિડીયોમાં તમે જોયું રસ્તાની સ્થિતિ કેવી ખરાબ છે. મિત્રો, આજે આપણે સરકડિયા સાઈડે પણ જે છે અહીંયા ચોકી જે છે રાઉન્ડ થાણું સરકા ત્યાંથી લઈને સરકડિયા મંદિર સુધીના રસ્તા જોશું. રસ્તો કેવો ખરાબ છે, હાલી શકાય એવો છે કે નહીં, તમે આને લીધે તમને ખ્યાલ આવશે. તમારે આવવામાં કઈ કઈ વ્યવસ્થા રાખવી, આવવું કે નહીં એનો નિર્ણય લેવાનો તમને ખ્યાલ આવશે. મિત્રો, અત્યારે જે છે જુનાગઢ અને એની આસપાસ આખો આ અત્યારે હું ઊભો છું એ ભેસાણ તાલુકાનો એરિયા છે. ગિરનાર અભયારણ્ય એની આસપાસના એરિયાની અંદર આખા એરિયામાં અત્યારે વાદળછાયો માહોલ છે અને વરસાદના ઝાપટા અવારનવાર આવે છે. મિત્રો, બે તારીખથી સત્તાવાર કાયદેસર અગિયારસના દિવસે રાતના પરિક્રમા શરૂ થાય એની પહેલાં મોટાભાગના લોકો પરિક્રમા શરૂ કરી દેતા હોય છે અને પૂરી પણ કરી દેતા હોય છે, પણ આ વખતે એ શક્યતા ઓછી છે. તમે અગાઉના વર્ષોમાં આવેલા હો ને વરસાદને ફેસ કરેલો હોય તો તમે કલ્પના કરી શકો કઈ પ્રકારનો રૂટ હોઈ શકે. જો પહેલી વખત આવતા હો તો તમારે જે છે એ જાણવું જરૂરી છે કે રૂટ કયા પ્રકારનો હોય તો એ પ્રકારે તમારે વ્યવસ્થા કરીને આવવાનું રહેશે. મિત્રો, આ લપસણી માટીવાળો રસ્તો છે. તમને ઉપરથી જે છે રસ્તો બરાબર લાગે, કદાચ ચાલવામાં વાંધો ન પણ હોય, પણ અહીંથી વેહિકલ જે છે એમાં ખાસ કરીને ટુ વ્હીલર ચલાવવામાં ખૂબ ધ્યાન રાખવું પડે. સૌથી વધારે સ્લીપ થવાના ચાન્સ રહે અહીંથી. સરકડિયા હનુમાન જવાના રસ્તાની કંઈક સ્થિતિ આ પ્રકારની છે. લપસણું છે, માટી પીળી છે, ચીકણી છે અને વરસાદ આવી ગયો એને લીધે આવી સ્થિતિ છે. પરિક્રમાનો મુખ્ય રૂટ કદાચ આ નથી, પણ અહીંથી અન્નક્ષેત્રના વાહનો જતા હોય છે. સૌથી વધુ સ્લીપ થાય એવી સ્થિતિ છે અહીંયા. બાઇક એ બહુ મુશ્કેલીથી ચલાવવી પડે. આપણે જોઈએ ક્યાં સુધી જઈ શકાય છે. ગિરનાર પરિક્રમાના એક પડાવ પૈકીના સરકડિયા હનુમાન મંદિરે જવાનો આ રસ્તો છે. અત્યારે હું પરિક્રમા માર્ગ પરથી નહીં પણ સીધા સરકડિયાનો જે રસ્તો છે માલીડા ગામથી, ત્યાંથી અત્યારે જાઉં છું. રસ્તો કાચો છે, પીળી માટીને લીધે એકદમ ચીકણો રસ્તો છે અને ખૂબ ધ્યાન રાખીને મારે બાઇક પણ ચલાવવી પડે એવી સ્થિતિ છે. એમ જંગલની અંદર વધુ ગીચ થતું જાય છે, ગાઢ થતું જાય છે, એમ રસ્તો વધુ ને વધુ કીચડવાળો આવતો જાય છે. ગીચ જંગલને લીધે તડકો સીધો ન પડે અને ભેજ સંગ્રહ શક્તિ વધારે હોય છે એટલે સુકાતા પણ વાર લાગતી હોય છે. આપણે આ રસ્તા પરથી પસાર થવાનું છે.
લગભગ પચાસેક મીટર જેટલો આ રસ્તો અતિશય ખરાબ છે. કદાચ ફોર વ્હીલર અહીંથી નીકળી જાય, પણ ટુ વ્હીલર મારે અહીંથી કાઢવું છે. આપણે હિંમત કરીને જોઈ જોઈએ કઈ રીતે અંદર જઈ શકાય છે. મિત્રો, એક વસ્તુનો ખ્યાલ રાખજો, જો અહીંયા આ પ્રકારનો રસ્તો હોય તો પરિક્રમા માર્ગ પર ઘણી જગ્યાએ ઠેક ઠેકાણે રસ્તાની સ્થિતિ આનાથી વધારે પણ ખરાબ હોઈ શકે. વાહન પણ અહીંયા માંડ નીકળી શકે, ત્યારે તમે ચાલવામાં તમારી કઈ સ્થિતિ થશે એનો અંદાજ તમારે પહેલેથી બાંધી શકો, એટલા માટે આ તમને રસ્તો બધા બતાવું છું. મિત્રો, આપણે સરકડિયા રાઉન્ડ થાણાથી સરકડિયા હનુમાન મંદિર તરફ જઈ રહ્યા છે. રસ્તામાં આ પ્રકારે નદી આવે છે. વાતાવરણ મિત્રો એકદમ ખુશનુમા છે, પણ રસ્તાની સ્થિતિ ખસ્તા હાલ છે. પરિક્રમા માટે આ પરિક્રમાનો કદાચ મુખ્ય માર્ગ નથી મિત્રો, આ ફક્ત અન્નક્ષેત્રના આવન જવન માટેનો છે, પણ પરિક્રમા માર્ગ પણ ઉપર પણ સ્થિતિ કંઈક આનાથી ખરાબ હોઈ શકે. આવામાં તમે કઈ રીતે હાલી શકો એ માત્ર આવો તો તમારે વિચારવાનું રહે. એના પટની અંદરથી આ રસ્તો જે પસાર થાય છે, નિયમિતપણે અહીંથી અવર જવર કરતા લોકો અને ફોરેસ્ટવાળાને કહેવા પ્રમાણે જો ટુ વ્હીલ લઈને આવતા હોય તો આ ટાઈપના જે ચીલા છે એની અંદર જે પાણી ભર્યું હોય એમાંથી હાલવું વધારે સારું રહે. બાકીના ભાગમાં માટી લપસણી હોય તો સ્લીપ થવાની વાની શક્યતા વધુ રહી. મિત્રો, આ જોઈ રહ્યા છો એ રસ્તેથી હું મારી આ ઇલેક્ટ્રિક બાઇક પર બેસીને પસાર થયો છું. સિંગલમાં મને આવવામાં જરાય વાંધો આવ્યો નથી. આપણે જોઈએ, એક બાઇક ચાલક અત્યારે ત્યાંથી પાસ થાય છે. મિત્રો, વાહન ઉપર બેસીને કદાચ તમે નીકળી પણ જાઓ, પણ ચાલીને અહીંથી, એમાંય જો તમારી પાસે બહારગામથી આવ્યો સામાન હોય તો આવવામાં આ રસ્તે, આવા રસ્તે ચાલવામાં પણ તમને ખૂબ મુશ્કેલી પડે. મિત્રો, આ રસ્તો પરિક્રમાનો મુખ્ય માર્ગ નથી, પણ અહીંથી જ આ જ પ્રકારના રસ્તેથી તમારે પરિક્રમા માર્ગ પરથી પસાર થવાનું હોય છે. જોઈએ અત્યારે અહીંથી બાઇક કઈ રીતે પસાર થતી હોય છે.
રોજે રોજ આવવાનું તમારે?
ના રે ના.
અચ્છા,
મેં તો આ પાણીના પરબમાં આ પેલું નળ નવું ફિટ કરાવ્યું.
રસ્તો આગળ ખરાબ છે હજી. મિત્રો, ખૂબ કાળજીથી બાઇક ચલાવવી પડે. આપણે જેની હારે વાત કરીએ, પાણીની પરબના સ્વયંસેવક છે, આ ફોરેસ્ટના કર્મચારી છે. પસાર કરવામાં ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડે. પરિક્રમાના માર્ગ પર આવતી સૂરજકુંડની જગ્યા સરકડિયા હનુમાન જતા રસ્તામાં આવે છે. સૂરજકુંડની જગ્યા બહુ પૌરાણિક જગ્યા છે. મિત્રો, આ જગ્યાનો ઇતિહાસ તો મેં ગયા વર્ષ છે અગિયાર મહિના પહેલાં ખાસ સ્પેશિયલ અલગ વિડીયો બનાવીને મૂક્યો હતો. આ છે સૂરજકુંડની જગ્યા. સૂરજકુંડની જગ્યા પાસે પણ રસ્તો આ પ્રકારનો કંઈક છે. જો તમારે પરિક્રમા માર્ગ પર મુખ્ય પરિક્રમામાં અહીંયા સૂરજકુંડ પણ આવવાનું થતું હોય તો આ પ્રકારના રસ્તાને તમારે ફેસ કરવાનો આવશે. તમે જોઈ શકો છો કઈ રીતે બાઇક સ્લીપ થતું આવે, વ્હીલ નીચેથી માટી ફસકી જતી હોય છે. સો મીટર નહીં, લગભગ બસો મીટર જેટલો રસ્તો આ પ્રકારનો છે કીચડવાળો. પરિક્રમાના મુખ્ય માર્ગ પર તમારે આ પ્રકારનો રસ્તો ફેસ કરવાનો આવશે.
આ થોડીક લપસા.
હા, કઈ રીતે જાય છે તમે જોઈ શકો છો. અહીંયા ચાલવું ખૂબ જ મુશ્કેલ છે. ગિરનાર પરિક્રમાના માર્ગ પર વહેતા ઝરણા, આ એની સુંદરતા અને આકર્ષણ પણ છે. જળાશયમાં ભરપૂર પાણી છે, પણ હારોહાર આ પાણી માર્ગ પર વરસવાને લીધે રસ્તાઓ ખરાબ પણ બન્યા છે. માવઠાની આ મોટામાં મોટી મુશ્કેલી અહીંયા તમને દેખાય. પરિક્રમાના જવાના માર્ગ પર સૂરજકુંડથી સરકડિયા હનુમાન મંદિરે જતા રસ્તે આ વચ્ચે સુકનાળા આવે છે ને સુકનાળા કહે છે. અહીંયા ત્રણ રસ્તા ભેગા થાય છે. એક તો આપણે સૂરજકુંડ પાટવડ કોઠાથી જ્યાંથી આવ્યા એ રસ્તો, બીજો રસ્તો જે સરકડિયા હનુમાન મંદિરે જાય, અને ત્રીજો રસ્તો જે છે આ એ માળવેલા તરફ જાય છે. માળવેલામાં તમે જોશો ઘણી વખત કે જે ટ્રેક્ટરો અને અમુક વાહનો જે છે એ પહોંચ્યા હોય તો કઈ રીતે એ આ રસ્તેથી જ્યાં છે માળવેલા સુધી જતા હોય છે. જે લોકો ઝીણા બાવાની મઢીથી સરકડિયા થઈને પરિક્રમા કરે છે એ લોકો આ રસ્તેથી આવે છે અને અહીંયા આ રસ્તે માળવેલા જાય છે. માળવેલાથી તેઓ નળપાણી ઘોડી અને ત્યાંથી બોરદેવી અને ત્યાંથી પાછા ભવનાથ જતા હોય છે. તો સુકનાળાની જગ્યા જે ત્રણ રસ્તા ભેગા થાય છે ત્યાં પોલીસ અને વન વિભાગની રાવટી પણ છે. રાવટી ઊભી થઈ ગઈ છે જેથી કરીને લોકોને મદદ મળી રહે. આપણે હવે જઈશું સરકડિયા હનુમાન તરફ. સુકનાળાથી આપણે માળવેલાનો રસ્તો છોડી દઈશું. આપણે અત્યારે જઈશું સરકડિયા તરફ. આપણે સરકડિયા તરફ અત્યારે પ્રયાણ કરીએ. થોડોક રસ્તો સારો છે, રસ્તામાં જોઈએ કેવો ખરાબ રસ્તો આવે છે. આખરે આપણે પહોંચી ગયા છે સરકડિયા હનુમાન મંદિરે. ગિરનારી પરિક્રમાના એક પડાવ સરકડિયા હનુમાન મંદિરની આ જગ્યા છે. સુકનાળાથી સરકડિયા મંદિર સુધીનો રસ્તો વાંધો આવ્યો નથી, પણ સુકનાળા સુધી પહોંચવા માટે જે રસ્તો છે પાટવાડ કોઠા, એ રસ્તો જે છે થોડો જોખ કીચડવાળો રસ્તો છે. સ્લીપ થાય, વાહનો ટુ વ્હીલર હોય તો સ્લીપ થાય એવો રસ્તો છે અને ચાલીને આવવામાં ઘણી મુશ્કેલી પડે એ પ્રકારનો માર્ગ છે. પહોંચી ગયા સરકડિયા હનુમાનજી મંદિરે. સરકડિયા હનુમાનની આ જગ્યા છે. ગિરનાર પરિક્રમાના પડાવો પૈકીનો એક પડાવ ઝીણા બાવાની મઢીથી અહીંયા આવી શકાય છે. અત્યારે અહીંયા ગિરનારની પરિક્રમાને લઈને અન્નક્ષેત્રની ને તૈયારીઓ ચાલી રહી છે. તો સરકડિયા હનુમાન મંદિરે આવવા માટે ઝીણા બાવાની મઢીએથી જે અહીંયા અવાય છે એ રસ્તો આ છે. આપણે પાટવળ કોઠાથી જે આવીએ છીએ એ રસ્તો નહીં, પણ પાછલી સાઈડે જે દરવાજો છે ત્યાંથી જે છે ઝીણા બાબાની મઢીથી આવવાનો અથવા તો અહીંથી ત્યાં જવાનો રસ્તો આવે છે. મિત્રો, ઝીણા બાવાની મઢીથી સરકડિયા હનુમાન મંદિરે આ રસ્તેથી લોકો આવે છે. અહીંથી લગભગ સાતથી આઠ કિલોમીટર દૂર છે ઝીણા બાવાની મઢી. ત્યાંથી ઘોડીનું સખત ચઢાણ, કપરું ચઢાણ ચડીને લોકો અહીંયા આવતા હોય છે. આ છે સરકડિયા હનુમાન મંદિરની જગ્યા.
સરકડિયા હનુમાન મંદિરના દર્શન કરીને અહીંયા લોકો આપણે જે રસ્તે આવ્યા એ સુકનાળાના રસ્તે થઈને માળવેલા જતા હોય છે. તો સરકડિયા હનુમાનની જગ્યામાં હવન ચાલી રહ્યો છે, યજમાનો બેઠા છે અને આહુતિ અપાઈ રહી છે. આપણે ઊભા છીએ સરકડિયા મંદિરની પાછલી સાઈડમાં. અત્યારે ગિરનારની પરિક્રમા માટે અત્યારે અહીંયા મંડપ ઊભા કરવામાં આવશે કે જેથી કરીને યાત્રિકો અહીંયા બેસીને ભોજન કરી શકે અથવા તો અહીંયા એ લોકો શાંતિથી થોડો આરામ પણ કરી શકે, એ માટે અત્યારે અત્યારે તૈયારી ચાલી રહી છે. ભાવિકોને ભોજન માટે થઈને અહીંયા સરકડિયાની જગ્યામાં અન્નક્ષેત્ર પણ ચાલે છે. અત્યારે એની તૈયારીઓ ચાલી રહી છે, એનો સામાન બધો આવી ગયો છે. ભોજનશાળા છે અહીંયા, પીરસવાના કાઉન્ટર, તૈયારી ચાલી રહી છે. મિત્રો, આ તો સરકડિયા તરફ જવાના ગિરનાર પરિક્રમાનો જે રૂટ છે એનો ગ્રાઉન્ડ રિપોર્ટ. મિત્રો, આ સાથે મેં જુનાગઢના કલેક્ટર અનિલ રાણાવસિયા એની જે અપીલ છે લોકોની પરિક્રમામાં આવવા માટેની, ખાસ કરીને પરિક્રમાના ખરાબ રૂટને લઈને, તો એ પણ આ આ વિડીયોની અંદર સામેલ છે. તમે જરા એ પણ સાંભળી લ્યો, કલેક્ટરનું નિવેદન આ બાબતે શું છે અને શા માટે છે એ મેં તમને આખા રૂટની જે સ્થિતિ છે એ બતાવી, એને અનુલક્ષીને જ આ નિવેદન કરવામાં આવ્યું છે.
સૌ પત્રકાર મિત્રોનું આજની આ આગામી લીલી પરિક્રમા બાબતની પ્રેસ કોન્ફરન્સમાં સ્વાગત છે. આપ સર્વે જાણો છો એમ છેલ્લા એક દોઢ મહિનાથી જિલ્લા વહીવટી તંત્ર રાજ્ય સરકારની સૂચના મુજબ અને માર્ગદર્શન મુજબ આ લીલી પરિક્રમાનું આયોજન કરી રહ્યું છે. છેલ્લે પચીસ તારીખે પણ સમગ્ર રૂટનું ઇન્સ્પેક્શન અમે અને અમારી ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું. સમગ્ર તૈયારીમાં જોઈએ તો આપણે રોડ રસ્તાના રિપેરિંગથી માંડીને પોલીસના સિક્યુરિટીના પોઈન્ટ્સ, પીજીવીસીએલ, પાણી પુરવઠા, હેલ્થ તમામની આપણે તૈયારી જે છે એ પૂરી કરી લીધી હતી. પરંતુ છેલ્લા ચાર દિવસથી જે પ્રકારે વરસાદની પરિસ્થિતિ નિર્માણ થઈ છે એના લીધે આ પરિક્રમાનો જે આખો રૂટ છે એના પર ગંભીર અસર થઈ છે. ખાસ તો જે રસ્તા છે જે રિપેર કર્યા હતા એ એમાં તૂટી જવાના અને કાદવ કીચડ થઈ જવાના પ્રશ્નો ઉપસ્થિત થયા છે. એટલે હાલ એ જે રૂટ છે એની પર ચાલવું ખૂબ મુશ્કેલ જણાય છે. સાથે સાથે એ રસ્તા ઉપર વ્હીકલ લઈ જવાનું પણ ખૂબ મુશ્કેલી જણાઈ રહી છે.
અને આથી વન વિભાગ દ્વારા પણ જે અન્ન ક્ષેત્રો છે એમને પણ ખાસ અપીલ કરી છે કે ત્રીસ તારીખ સુધી કોઈપણ અન્ન ક્ષેત્રોના જે વ્હીકલ છે એ અંદર જઈ શકે તેમ ન હોય, એટલે એમને ત્યાં અંદર વ્હીકલ ન લઈ જવા માટેની સૂચના પણ એમને અપાઈ છે. હવે આ પરિસ્થિતિ જ્યારે છે જેમાં ચાલવું ખૂબ મુશ્કેલ બનતું હોય તો આપના મારફતે મારે આગામી પરિક્રમામાં જે ભાવિકો આવવા માટેનું આયોજન કરી રહ્યા છે એમને ખાસ વિનંતી છે કે આપ આપની જે આયોજન છે એ આગામી ત્રીસ એકત્રીસ તારીખે જિલ્લામાં ભારે વરસાદની પરિસ્થિતિને ધ્યાને લઈ અને એ પ્લાન બાબતે જરૂરી વિચારણા કરવી અને આ પરિસ્થિતિ છે ભારે વરસાદની એ ધ્યાને લઈ અને જરૂરી આયોજન કરવું. અમારી જે ટીમ છે અત્યારે તંત્રની એ સતત પરિસ્થિતિ પર મોનિટરિંગ કરી છે. અંદર પણ અમારા જે કર્મચારીઓ છે એમના તરફથી પણ સતત ફીડબેક મળી રહ્યા છે, કારણ કે રાજ્ય સરકાર અને વહીવટીતંત્ર માટે જે ભાવિકો આવે છે એમની જે સુરક્ષા છે, એમની સેફટી છે એ એકદમ ટોપ પ્રાયોરિટી છે અને એમની આ સુરક્ષા અને સેફટીને ધ્યાને લઈને જ અમે ભાવિકોને ફરીથી અપીલ કરીએ છીએ કે ભારે વરસાદની આ પરિસ્થિતિને લઈ અને પોતાના જે આગમનનો જે પ્લાન છે એના માટે પુનઃ વિચારણા કરે અને જો પરિસ્થિતિ સાનુકૂળ થશે અને ઉઘાડ નીકળશે તો તાત્કાલિક જે રસ્તા રિપેર વગેરે અને જે કામગીરી છે એ વન વિભાગ અને જરૂરી મશીનરી સાથે આપણે એને ફરી એમાં શરૂ કરાવીશું એમાં.